સવારે ઊઠીને આ 5 વસ્તુ જોવાની ન કરશો ભૂલ, આખો દિવસ થશે ખરાબ, ઘરમાં આવશે ગરીબી. લોકોની સારી ખરાબ આદતો રોજિંદા જીવન પર અસર કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે ઊઠીને સારી વસ્તુઓ જોવી જોઈએ, જેનાથી સકારાત્મક અસર થાય છે. પરંતુ કેટલીક વસ્તુઓ એવી છે જે સવારે ઉઠતા જ જોવી ન જોઈએ. જો સવારે ઉઠતા જ નકારાત્મક વસ્તુઓ જોવી પડે તો આખો દિવસ બગડી જાય છે. કારણ કે સવારેની આદતો આપણા આખા દિવસ પર અસર કરે છે. આખો દિવસ કોઈ પણ કામ યોગ્ય રીતે નથી થતું. કોઈને કોઈ સાથે ઝઘડો થઈ જ જાય છે. ઘણા લોકો સવારે ઉઠીને કાચમાં પોતાનું ચહેરું જુએ છે તો કેટલાક લોકો હાથની રેખાઓ જુએ છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલીક વસ્તુઓ એવી છે જે સવારે ઉઠીને બિલકુલ જોવી ન જોઈએ, નહીં તો તમારો આખો દિવસ બગડી શકે છે. કોઈપણ વ્યક્તિએ સવારે ઉઠીને ઘરના ખાલી વાસણો અથવા એઠા વાસણો જોવા ન જોઈએ. જો તમે આવું કરો છો તો આખો દિવસ નકારાત્મક અસર પડી શકે છે. આથી ઘરમાં ગરીબી પણ આવી શકે છે. ઘરમાં બંધ ઘડિયાળ બિલકુલ પણ ન હોવી જોઈએ. આવું થવાથી ઘરમાં વાસ્તુ દોષ લાગી શકે છે. સાથે જ જો સવારે ઉઠીને બંધ ઘડિયાળ જોવી પડે તો આખો દિવસ ખરાબ થઈ શકે છે. આખો દિવસ એક પણ કામ પૂર્ણ નહીં થાય. ઘરમાં બંધ ઘડિયાળ હોવું અશુભ માનવામાં આવે છે. તરત જ ઘરમાંથી બંધ ઘડિયાળ દૂર કરો. સવારે ઉઠીને પોતાનો અથવા બીજા કોઈનો પડછાયો ન જોવો જોઈએ. આવું કરવાથી આખા દિવસ પર નકારાત્મક અસર પડે છે. મનમાં અશાંતિ થઈ શકે છે. કોઈ સાથે ઝઘડો થઈ શકે છે. તેથી સવારે ઉઠીને પોતાના કે બીજા કોઈના પડછાયાથી બચવું જોઈએ. સવારે ઉઠીને ઘણા લોકો પોતાના ઘરમાં કાચ જુએ છે અથવા કાચ જોઈને વાળ ઓળવે છે, જ્યારે આવું બિલકુલ પણ ન કરવું જોઈએ. આવું કરવાથી આખો દિવસ ઝઘડો થઈ શકે છે. આથી જીવન પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. સવારે ઉઠીને તરત જ ઝાડુ અથવા કચરાપેટી જોવી ન જોઈએ. અહીં સુધી કે સવારે ઉઠીને સૌથી પહેલા ઝાડુ ન ઉઠાવવું જોઈએ. જો તમે આવું કરો છો તો આખો દિવસ નકારાત્મક અસર પડી શકે છે. આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. પૈસાની કમી થઈ શકે છે. એક કહેવત છે કે સવાર સારી હોય તો દિવસ સારો હોય છે. પરંતુ ઘણી વખત લોકો અજાણતા એવી ભૂલો કરે છે જે સવાર બગાડે છે. ખાસ કરીને સવારે ઉઠ્યા પછી એવું કંઈ ન જુઓ જે તમારો દિવસ બગાડી શકે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.